જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ પાલક મેથીના મુઠીયા. તો દૂધીને મેથીના મુઠીયા તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ આજે કંઈક નવું આપણે પાલક મેથીના આ ગોલી મુઠીયા બનાવવાના છીએ, જે બહુ જ સ્વાદિષ્ટ અને બહુ જ ચટપટા હોય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા પાલક, મેથી અને કોથમીરને સરસ રીતે ધોઈને સાફ કરીને આવી રીતે સમારી લીધી છે. તો માપમાં મેં અહીંયા એક મોટો બાઉલ પાલક લીધી છે. તો જેટલી પાલક લીધી છે ને આપણે એનું અડધું આપણે મેથી લેવાની છે. એટલે મોટો બાઉલ પાલક લીધી છે, એનું અડધું આપણે મેથી લીધી છે અને જેટલી મેથી લીધી છે એટલી જ આપણે અહીંયા કોથમીર એડ કરવાની છે. હવે આપણે એમાં બધાય લોટ એડ કરી લઈશું. તો મેં અહીંયા એક બાઉલ જેટલું બાજરાનો લોટ એડ કર્યો છે, એક બાઉલ જેટલું આપણે એમાં ઘઉંનો જે આપણે નોર્મલ રોટલી માટે ઝીણો લોટ વાપરીએ છીએ ને એ એડ કરવાનું છે અને એક બાઉલ આપણે એમાં ચણાનો લોટ એડ કરશું અને 2 ચમચી જેટલું મેં અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધી છે એ આપણે એમાં એડ કરશું. 1 ચમચી આપણે એમાં સફેદ તલ એડ કરશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરશું, અડધી ચમચી જેટલું આપણે એમાં અજમાને આવી રીતે હાથેથી મસળીને એડ કરવાના છે. હવે આપણે એમાં બધાય મસાલા એડ કરી લઈશું. તો મસાલામાં આપણે અહીંયા 1 મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરશું, અડધી નાની ચમચી જેટલી હળદર પાવડર અને 1 મોટી ચમચી જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરવાનું છે. 1 ચમચી જેટલું આપણે એમાં ખાંડ એડ કરશું અને 1 લીંબુનો રસ આપણે એમાં એડ કરવાનું છે. 1થી 2 ચપટી જેટલું આપણે એમાં ખાવાનો સોડા એડ કરશું અને 3થી 4 ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરવાનું છે. અને હવે બધાય મસાલાને સરસ આપણે મેથીને પાલકમાં મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે જે ઘઉંનો લોટ એડ કર્યો એ ઝીણો જે રોટલીનો હોય ને એ એડ કર્યો, તો એટલે આપણે એમાં અહીંયા 2 ચમચી જેટલું રવો એટલે કે સૂજી એડ કરવાની છે. જો તમારી પાસે ભાખરીનો જાડો લોટ હોય તો તમે એ એડ કરો, તો તમારે સૂજી એડ કરવાની જરૂર નથી, પણ મારી પાસે નહોતું એટલે મેં ઝીણો લોટ એડ કર્યો હતો. અને હવે આપણે એમાં 2 ચમચી જેટલું સૂજી એટલે કે રવો એડ કરી લઈશું, એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ એવો લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણે જેમ નોર્મલ મુઠિયાનો લોટ બાંધીએ છીએ ને એવો જ લોટ બાંધવાનો છે, એટલે કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો. તો ટોટલ આટલો લોટ બાંધવા મને 1 ગ્લાસ જેટલું પાણી લાગ્યું છે, એટલે 1 ગ્લાસ જેટલું મેં એમાં પાણી યુઝ કર્યું છે. હવે લોટ સરસ તમે જોઈ શકો છો બંધાઈ ગયું છે. તો હવે ઉપરથી થોડુંક તેલ એડ કરીને એને સરસ રીતે આપણે મસળી લઈશું. તો આ પાલક મેથીના મુઠિયા છે ને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સાંજે ચા સાથે બનાવી શકો અને ડિનરમાં પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો લોટ સરસ બંધાઈ ગયું છે. હવે આપણે એના નાના નાના ગોળ મુઠિયા વાળી લઈશું. તો આજે આપણે જે મુઠિયા બનાવવાના છે એને નાના નાના ગોલી મુઠિયા બનાવવાના છે, એટલે કે આવી રીતે નાના નાના ગોળ આપણે આવી રીતે શેપ આપવાનું છે, એકદમ બોલ્સ હોય ને નાના એવા, એટલે શું બાળકોને એમ જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય અને મજા આવી જાય. જનરલી આપણે સિલિન્ડર શેપ આપીને એને મુઠિયાને બાફીએ છીએ, પણ આજે આપણે આવી રીતે બનાવીએ છીએ. તો બિલકુલ આવી રીતે આપણે નાના નાના બધાય બોલ્સ બનાવીને રેડી કરી લઈશું અને પછી આપણે એને સ્ટીમ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આવી રીતે બધાય બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરશું. તો તમારી પાસે સ્ટીમર હોય તો તમે સ્ટીમરમાં પણ કરી શકો છો. મેં અત્યારે તપેલામાં પાણીને ગરમ કરવા મૂકી દીધું છે અને આવી કાણાવાળી ચાયણીમાં બધાય બોલ્સ એડ કરીને આપણે એને ઢાંકી દઈશું અને 20થી 25 મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરી લેવાના છે. તો 20એક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સરસ એવા બોલ્સ બધાય ફૂલી ગયા છે. તો આપણે એને એક ટૂથપીકની મદદથી ચેક કરી લઈશું. જો એકદમ ક્લીન નીકળે એટલે આ સરસ એવા ચડી ગયા છે. તો તમે આને આવી રીતે પણ સર્વ કરી શકો છો. તમને આવી રીતે સ્ટીમ બોલ્સ ભાવતા હોય તો તમે એવી રીતે પણ ખાઈ શકો છો અને તમારે વઘાર કરવું હોય તો આપણે અત્યારે એને વઘાર પણ કરશું. તો એના માટે આપણે એક પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરશું. એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. થોડાક મીઠા લીમડાના પાન ને એક લીલું મરચું આપણે આવી રીતે સમારીને એડ કરશું. ને હવે આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે એ બધાય બોલ્સ આપણે એમાં એડ કરી લઈશું. ઉપરથી આપણે થોડુંક મીઠું એડ કરશું અને સરસ રીતે એને મિક્સ કરી લઈશું. તો બિલકુલ લો ફ્લેમ ઉપર આપણે એને 4થી 5 મિનિટ સુધી સરસ રીતે શેકી લેવાના છે, એટલે ઉપર સરસ એવો કોટ આવી જશે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણા આ પાલક મેથીના ગોલી મુઠીયા બનીને રેડી થાય છે. તો આ મુઠીયા તમે ગ્રીન ચટણી કે પછી ટમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો બહુ જ સ્વાદિષ્ટ અને ચટપટા આપણા આ muthiya બનીને રેડી થઈ ગયા છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવજો અને હા, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.